Very good.
ભાઈ, અત્યારે હું બરોડામાં આવ્યો છું. બરોડાની અંદર છે ને ભાઈ, આપણે બધા એવા એવા વ્યક્તિઓ લોકો હોય છે કે જેના સોલ્યુશન કમ્પ્લેન લઈને આવો, સોલ્યુશન લઈને આવવા વાળા લોકો બહુ બધા લોકો છે. હું અત્યારે સ્પેશિયલ મોરબીથી બરોડા આવ્યો. બરોડાની અંદર એક ભાઈ છે, 10,000થી પણ વધારે જે છે ને ભાઈ આ સોલાર ક્લીનર લઈને આવ્યા. અત્યાર સુધીમાં લોકો ફુવારા જ મારી મારીને સાફ કરતા હતા, ગાભા મારતા હતા, બહુ અઘરું રહેતું, કારણ કે આ પેનલને પાછું તમારે ઓલું કરો તો તમારે સ્ક્રેચ પડી જાય એવો પ્રોબ્લેમ રહે.
સ્ક્રેચ પડી જાય.
પણ આમને એવું સોલ્યુશન લઈ આવ્યા છે. આ બ્રશ, એ બ્રશની અંદર પણ સારી ક્વોલિટીનું મટીરિયલ, સારું બ્રશ લઈ આવ્યા છો, એકદમ ઇઝી, કોઈ ખર્ચા વગર. નકર આ બધા જે આ સાફ કરવા માટેના લોકોને માણસો બોલાવવા પડતા અથવા તમારે એજન્સી હાયર કરવી પડતી હતી, અને કદાચ આના સાફ કરવાના મશીન પણ પહેલા બહુ મોંઘા આવતા હતા. પણ હવે તમે એકદમ સસ્તા ભાવમાં 2700 રૂપિયાથી લઈને આવ્યા છો ને ભાઈ.
2750થી શરૂ થાય છે,
મોટા મોટું કદાચ હોય તો કેટલા રૂપિયાનું તમારે?
3750. અને એકવાર તમે આ સેટ લો, 4થી 5 વર્ષ વાપરશો રેસિડેન્શિયલ યુઝમાં.
એમાં બધું આવી ગયું, કઈ ઉપાધિ નહીં, કોઈ ટેન્શન નહીં,
કોઈ મેન્ટેનન્સ જ નથી આની અંદર સર,
કારણ કે આમાં કોઈ ઇલેક્ટ્રિક પાવર નથી.
કશું જ નથી.
હવે આ કામ કેવી રીતના કરે છે તમને કહી દઉં. આપણા ઘરની અંદર તમે આ અત્યારે હું તમને બતાવું કે આજે કોઈ પણ ઘર છે, તમે જે જોઈ રહ્યા છો કે અહીંયા જેટલા પણ ઘર હશે ને તો ત્યાં પાણીના ટાંકા બધાના ઘરે હોય. હવે પાણીના ટાંકા હોય તો તમારા ઘરે આ મોટરની અંદર કનેક્શન આપવાનું, કનેક્શન જે મોટરથી પ્રેશરથી પાણી આવે એ પ્રેશરથી આ સાફ થતું હોય છે. હવે આ કામ એ રીતના કરે છે કે જો આની અંદર આપણે ટી આપી દીધી. હવે આજે નળી તમે જે જોઈ રહ્યા છો કે આવી 4 નળી છે, પછી આ બ્રશ છે. આ બ્રશની વાત કરો તો ભાઈ કેવું મટીરિયલ તમે યુઝ કરો?
નાયલોનનું બ્રશ છે, લીટા નહીં પડે સર, નાયલોન છે, સ્મૂથ સોફ્ટ બ્રિસ્ટલ આવે.
એટલે આમાં લીટા બીટા નહીં પડે, એકદમ સ્મૂથ બ્રશ છે જો. હા, અને આને સાફ કરવું બહુ જ ઈઝી છે. દાખલા તરીકે તમે અહીંયાથી ઉપર ચડાવી દો, જો આટલું લાંબુ તમે નાખી દો,
એને ખાલી નીચે જ રોલ ડાઉન કરો
આ રોલ ડાઉન કરો એટલે તમારું સીધું એકદમ ક્લીન. જો ભાઈ નજીક બતાવો, આની અંદર પાછા લીટા ના પડવા જોઈએ અને ક્લીન હશે તો જ આની વીજળી આપે ને ભાઈ,
તો જ એનું મેક્સિમમ આઉટપુટ આવશે.
તો જ આવે. અને આ લેવું તો ફરજ, સાફ તો કરવું જ પડે ને કોઈ પણ માણસને,
સોલર પેનલમાં એક જ વસ્તુ છે મેન્ટેનન્સ, એટલે એની સફાઈ.
એની સફાઈ કરવી પડે.
25 વર્ષની લાઈફ આપે છે, 30 વર્ષની લાઈફ આપે છે, ક્લીન તો કરવું જ પડશે ને.
અને અત્યારે તો ટેકનોલોજી આવી ગઈ છે, તો આવું લેવાની જરૂર શું ભાઈ, એ કયો ને મને.
તો બીજું બધી વસ્તુ રેસિડેન્શિયલ યુઝ માટે યુઝફુલ નથી ને. હવે રોબોટ તમારે બહુ મોંઘું પડશે, તમારા જેટલી પેનલની કોસ્ટ છે એના કરતાં 2 ગણા રૂપિયા રોબોટમાં જશે.
અચ્છા, તો સૌથી બેસ્ટ કયું રહેશે અમારા માટે?
ઇકોનોમિકલ સોલ્યુશન આ જ છે, solar cleaning brush by Kavish enterprise.
તો આ બ્રશ લઈ લીધું એટલે અમારે ચિંતામુક્ત.
4થી 5 વર્ષ તો આમાં કશું થાય નહીં તમારે.
કઈ કઈ રીતના તમારે આ વેચી રહ્યા છો મને એ કહો, મને કઈ જગ્યા મળવાનું છે?
વેબસાઇટ છે અમારી www.solarcleaningindia.com. એના પર જાઓ, તમારી સાઇઝ સિલેક્ટ કરો, પેમેન્ટ કરો, સેમ ડે અમે ડિસ્પેચ કરી દઈશું. 1થી 2 દિવસમાં તમને all over Gujarat free delivery મળી જશે.
પછી બીજું એમેઝોન, ફ્લિપકાર્ટ કે એમાં કોઈ ખરું?
એમેઝોન પર પણ અવેલેબલ છે.
ઓકે,
ડાયરેક્ટલી યુટ્યુબ પર પણ અમારા નંબર્સ આપેલા છે. વોટ્સઅપ પર તમે કોન્ટેક્ટ કરો, ક્યુઆર કોડ પ્રોવાઈડ કરીશું કંપનીનો ઓફિશિયલ, પેમેન્ટ લઈશું, same day courier detail provide કરીશું.
બરાબર. તો ભાઈ હવે તમારે આ સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરવાનું છે. અને હું તો સ્પેશિયલ જોવા માટે પહોંચ્યો કે આનું મટીરિયલ કેવું છે, આમની પાઇપની ગુણવત્તાની વાત કરું તો સારામાં એનું પાઇપ વાપર્યું છે. હવે તમારે આમાં બહુ લાંબો ખર્ચો ત્યાં લઈને કરવાનો નથી, ખાલી એક પાઇપ લેવાની છે. તમારે ઓલું 800 1000 રૂપિયાનું તમારે ટી કનેક્શન આપવાનું છે અને આ તમારા ઘરમાં સીધું ચાલુ.
ટી કનેક્શન ચાલો,
અને મહિનામાં 3 વખત સાફ કરવું પડે કે 2 વાર?
3થી 4 વખત. ઉનાળામાં અમે રેકમેન્ડ કરીએ છીએ, વીકલી એક વખત કરશો તો બહુ સારું રહેશે.
અને આ ક્યારે ક્યારે સાફ કરવું જોઈએ મને એ કહો.
સવારે 8 વાગ્યા પહેલા કે સાંજે 6 વાગ્યા પછી.
એટલે તડકામાં કરવાનું કે તડકા પછી?
ના, તડકા પછી. તડકો ના આવવો જોઈએ, પેનલ્સ ગરમ ના હોવી જોઈએ.
એટલે આ તડકામાં શું થાય એનો?
પેનલ બ્રેક થવાના ચાન્સીસ રહે ગરમ પેનલ પર તમે પાણી નાખો તો.
તો એટલે નાખવાનું નહીં.
આપ હોય ત્યારે નહીં,
એટલે તમારે સાફ કરવું હોય તો સવારે 8 વાગે પહેલા, કાં તો સાંજે ઠંડક થઈ જાય ને થોડું ઠરી જાય પછી જ તમારે સાફ કરવું જોઈએ.
સવારે 8 પહેલા કરો કાં તો સાંજે 6 પછી કરો, ઠંડક થઈ જાય પછી કરો. Yes.
તો ભાઈ હજુ કદાચ કોઈ માહિતી તમારે જોતી હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો. અને ખાસ આ સોલાર પેનલની અંદર તમે જો તમારા ઘરમાં હવે આ પાછળ જેટલા ઘરો બધા દેખાય ને બધાના ઘરમાં સોલાર છે ભાઈ. હવે બધાને આ બધું નાખવું જ પડશે અને આ બધું લેવું જ પડશે. અને એટલે હવે તમારે ચિંતા મુક્ત થઈ જાઓ, સાફ કરવાની ટેન્શન મુક્ત થઈ જાઓ. અને જો કદાચ તમારા ઘરમાં આવું ધાબુ ના હોય, ઘણા લોકોને જો સામેવાળાનું ઘર છે ભાઈ, હવે એવા લોકોને સાફ કેવી રીતના કરવું? તો હું તમને કહી દઉં કે તમે એક મોટું ટેબલ લઈ લ્યો, મોટા ટેબલ લઈને તમે ઊભા રહી જાઓ, તમે ઊભા ઊભા પણ આ સાફ કરી શકશો. 5 મિનિટનું કામ છે, એકદમ ઇઝી છે. એટલે તમે ચિંતા મુક્ત થઈ જાઓ, તમારે આ તમારા ઘરની અંદર લગાવો, લઈ જાઓ અને ખરેખર વાપરવા જેવું છે.